ઉડે ઉડે છે મારો પતંગ, ઊંચે ઊંચે પેલા વાદળને સંગ. આ પતંગની જેમ જ ઊંચે ઉડતા લહેરાતા પતંગોની જેમ નવા વર્ષમાં નવી ઉડાન, નવા સપના સાકાર કરવાનું શીખવતું પર્વ એટલે ઉત્તરાયણ. અને આ ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે હું નિકેતા શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના એપિસોડમાં આપણે વાત કરીશું કાજુ ખેતી દ્વારા આત્મનિર્ભર બનેલી મહિલાઓ વિશે, પેરા સ્વિમરના પડકારો વિશે અને સાથે કેટલીક સકારાત્મક ખબરો વિશે. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, બે હજાર ચોવીસનું નવું વર્ષ શરૂ થયું અને આવી પહોંચ્યો છે નવા વર્ષનો સૌપ્રથમ તહેવાર એટલે મકર સંક્રાંતિ, કે જે સમગ્ર દેશમાં ભિન્ન ભિન્ન રીતે ઉજવાય છે. પણ આપણા ગુજરાતમાં આપણે પતંગ ચગાવીને તો દાન પુણ્ય થકી હર્ષોલ્લાસ સાથે આ પતંગોત્સવ ઉજવીએ છીએ, સાથે ચીક્કી, ઊંધિયું અને જલેબીની લહેજત પણ માણીએ છીએ. અને આ દિવસની તો આપણે સૌ રાહ જોતા હોઈએ છીએ. તો જોઈએ કે આ ઉત્તરાયણનું આ વર્ષનું પર્વ કેવું રહ્યું અને કેવો રહ્યો પતંગોત્સવ, જાણીશું અમારી આ ખાસ સ્ટોરીમાં.
બજારમાં જામ્યો છે ઉત્તરાયણનો માહોલ અને આ વર્ષે શનિ, રવિ અને સોમના લાંબા વીકેન્ડમાં પતંગ રસિયાઓ મન મૂકીને માણી રહ્યા છે ઉત્તરાયણની મજા.
એકચ્યુઅલી શું, અહીં અહીં પોળોનો જે સિટી વિસ્તારનો જે આનંદ જ અનેરો છે પતંગ ચડાવવા માટેનો. ત્યાં આગળ પબ્લિકના રિસ્પોન્સ, આજુબાજુની પબ્લિકનો રિસ્પોન્સ, એ લોકો માનો કે બહારથી છો અહીંયા આવ્યા હોય પતંગ ચડાવવા, તો પોળના એટમોસ્ફિયરમાં એ લોકો એવા હળીભળી જાય છે કે એ લોકોને બી પોતે પારકા જેવું ના લાગે અને પોળના જે બાજુના આજુબાજુના જે અગાસીના ધાબાવાળા હોય એ લોકોને બી બહારથી આવ્યા છે એવું ના લાગે. એ રીતનું એટમોસ્ફિયર આ પોળમાં સિટી વિસ્તારમાં મિત્રો બધા આવી રીતના એટમોસ્ફિયર ઊભું કરતા હોય છે, એકબીજા પ્રત્યે લાગણી હોય છે એ રીતની.
તો વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં વિવિધ પોળના ધાબા પર પતંગ ચગાવવાની મજા જ કંઈક ઓર હોય છે અને આથી જ પતંગ રસિયાઓ પોળના ધાબા એક બે દિવસ માટે ભાડે રાખી પતંગ ઉડાડવાનો તથા લૂંટવાનો આનંદ લે છે.
એટલે ઘણી વખત શું હોય છે કે ખાલી ભાડું જ ભાડે આપવાનું હોય તો ભાડા ઉપર પણ પંદર હજાર રૂપિયા કોઈ જે પ્રમાણે ધાબું મોટું હોય, અગાસી મોટી હોય એ પ્રમાણે પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજાર સુધી પણ લેવાય છે. તો અમુક લોકો ફૂલ પેકેજ આપે છે, પર પર્સન પાંચ હજાર રૂપિયા લઈને જમવા, ખાવા પીવાનું, ચા પાણી બધું સાથે, એ રીતે પણ પાંચ હજાર પર પર્સન લે છે અમુક લોકો. અમુક લોકો ત્રણ હજાર રૂપિયા પણ લે છે અને એ રીતે પણ ધાબું ભાડે આપે છે બધાને.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વિશ્વભરમાંથી પતંગ રસિકો આવ્યા અને અનોખા રંગબેરંગી પતંગોને આકાશમાં લહેરાવ્યા.
I'm from Belarus. This is my second time at the festival and uh, I'm very happy. Thank you, Gujarat Tourism, uh, and uh, welcome. This is wonderful world. I'm very happy. I love you, India. My heart with India.
This is my second time to participate to India or Gujarat uh, Kite Festival. Uh, from our last experience, it was really huge and nice festival. Happy to be part of it because it's one of the world big kite festivals we saw. Uh, Indian culture is one of the most old cultures in the world. Uh, even in Bahrain, we can find the Indian culture and the touches of Indian culture. If you'll ask me how the spices of Bahrain came because of the Indian spices and the culture of India. So India is one of the old cultures in this world.
તો આપ સર્વેને દૂરદર્શન પરિવાર તરફથી ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે જયસુખ શિયાણી સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
દોસ્તો, જીવનમાં ક્યારે શું બની જાય કોઈ નથી જાણતું. ક્યારે વિચાર્યું છે કે શરીરનું કોઈ અંગ કાર્ય કરતું બંધ થઈ જાય તો જિંદગી કેવી બની જાય? વિચારતા જ ધબકારા વધી જાય, હે ને? આવો મળીએ એક એવા નવયુવાનને જેણે જીવનના પડકારોને એવા ઝીલ્યા કે સૌ કોઈ માટે પ્રેરણારૂપ બની રહ્યો છે.
જો આપણામાં ઉત્સાહ અને સંઘર્ષશીલતા હોય તો દુનિયાની કોઈ પણ મુશ્કેલી આપણને હરાવી શકતી નથી. આ વાતને ચરિતાર્થ કરી છે એક માછીમાર પરિવારના સાહસિક યુવાન જેનીશ સુરંગે.
તો ટુ થાઉઝન્ડ થર્ટીનમાં બેંગ્લોર ખાતે મેં પેરાઓલિમ્પિક ચેમ્પિયનશિપમાં ફર્સ્ટ મારી પેરાઓલિમ્પિક મેં રમ્યો. એમાં મારા ફર્સ્ટ યરમાં I think two medal, three medals આવી ગયેલા હતા, બ્રોન્ઝ મેડલ. તે પછી મને એટલો અંદર કોન્ફિડન્સ આવી ગયો કે હવે કંઈ કરવું જ છે, હવે કંઈ કરવું જ છે. એ જોઈને મેં કન્ટિન્યુ સ્વિમિંગ કન્ટિન્યુ રાખ્યું, જે બધી સ્કિલ્સ છે ડેવલપ કરી, મારી પોતાની સ્કિલ્સ ડેવલપ કરી અને તે પછી મારા જે સારા સારા ટાઈમ ઇમ્પ્રૂવ થયા અને પછી જેમ જેમ પરફોર્મન્સ આગળ વધ્યો તેમ તેમ મારું સ્વિમિંગ એટલું ઇમ્પ્રૂવ થઈ ગયું અને ફિઝિકલ એટલી બોડી બી એમ ફિટ થવા લાગી ને અંદર એમ એ એ આવી ગયું, હવે કંઈ નથી, હવે આપણું છે સ્વિમિંગ જ છે. સ્વિમિંગ કર્યા પછી I think મેં તે પછી પણ મેં સેવન યા એઇટ નેશનલ ચેમ્પિયનશિપ રમી છે અને કુલ મળીને મારા I think thirty thirty medals છે નેશનલ લેવલના અને ફિફ્ટીન ગોલ્ડ મેડલ છે મારા.
એક્સિડન્ટ થયું છે એની પહેલાં પણ મેં સ્વિમિંગ કોમ્પિટિશન રમતો જ હતો. જ્યારે મારા બે હાથ હતા ત્યારે પણ સ્વિમિંગ કોમ્પિટિશન રમતો જ હતો. પણ ટુ થાઉઝન્ડ નાઇનમાં કંઈ એક્સિડન્ટ થયું, લિફ્ટમાં આવીને મારો એક્સિડન્ટ થયો હતો, તે પછી સ્વિમિંગ છોડી દીધું હતું અને કોન્ફિડન્સ ખાસો ડાઉન થઈ ગયેલો કે સ્વિમિંગ હવે થશે કે નહીં થશે, શું થશે, પાણીમાં જવા તો ડૂબી જશું કે બધા મેન્ટલી એવી પ્રોબ્લેમ થતી હતી. અને ઘરની બહાર બી જવાનું થોડુંક બંધ કરી કાઢેલું હતું, દુનિયાવાળા હું સોચશે અને એમને તેમ સોચશે. એ ટાઈમે બધું ઘરમાં થોડોક મેન્ટલી પ્રોબ્લેમ થઈ ગયેલી હતી. કંઈ કરવાનું મન જ નહીં થાય, બહાર નીકળવાનું મન નહીં થાય કે બધા પૂછ્યા કરતા કરે, ફ્રેન્ડ લોકો પૂછતા હતા કે શું થયું, કેવી રીતના થયું, હવે શું કરે તું, એમને તેમ. એટલે બધા એટલા સવાલ પૂછતા હતા કે ઘરની બહાર નીકળવાનું પણ મને ગમતું નહીં હતું. અને તે પછી સ્વિમિંગ તો ઓલમોસ્ટ સ્વિમિંગનું તો ભૂત એટલે મગજમાંથી નીકળી ગયું હતું, સ્વિમિંગ થશે જ નહીં મારાથી.
તો એનું કોન્ફિડન્સ લેવલ બહુ ઓછું થઈ ગયેલું હતું. તો પછી એને મેં સમજાવ્યું કે આપણે એકવાર ટ્રાય કરીએ સ્વિમિંગ, કારણ કે આમાં બી દિવ્યાંગની બી એક આખી કેટેગરી છે જે નેશનલ, ઇન્ટરનેશનલ, ઓલિમ્પિક સુધી જાય છે. તો પછી એણે સૌથી પહેલી તો એ જ બીક હતી કે આમાં હું સ્વિમિંગ નહીં કરી શકું મેડમ, કારણ કે હું ડૂબી જઈશ, કારણ કે મારો એક હાથ નથી. તો પછી મેં કીધું કે આપણે ટ્રાય તો કરીએ એકવાર. એટલે પછી અમે લોકોએ ટ્રાય કર્યો બીજા પુલમાં, ને ત્યારે પછી એને સ્વિમિંગ કરાવ્યું. તો પહેલાં પહેલાં એવું થતું હતું કે એ ડૂબી જતો હતો, કે એને મીન્સ બેલેન્સ નહીં રહેતું હતું, પણ એ પછી ધીરે ધીરે એને આવી ગયું પ્રેક્ટિસના થ્રુ. ઇન બિટવીન વચ્ચે એક એવો સ્ટેજ આવી ગયો કે ભાઈ એને ઇન્જરી થઈ ગઈ હાથમાં. તો પછી અમે લોકોએ ઓર્થોપેડિકને દેખાડ્યું, બીજા ડૉક્ટરોને દેખાડ્યું, તો એમણે એવું કીધું કે એક હાથ ફરી શકે છે, બીજો નથી ફરતો, તો એના કારણે એક હાથમાં જોર વધારે પડે છે અને એના એમાં થોડુંક સ્ટ્રેન્થ ઓછું પડે છે. તો પછી એના કારણે અમે સ્ટ્રેન્થ લેવલ વધારવા માટે જીમ ચાલુ કર્યું ને પછી એ ઇન્જરીમાંથી બી એ કવર થઈ ગયો. તો પછી પેન્ડામિક આવી ગયું, કોરોના આવી ગયો, એટલે બે વર્ષ સ્વિમિંગ પુલ જે બંધ રહ્યા. પણ તો બી એ છોકરાનું એ એ લેવલ એ નહીં હતું કે ભાઈ ના, મારે બંધ નથી કરવું. તો બી સવારે પછી અમે લોકો રનિંગ માટે એને લઈ જતા હતા ને નદીમાં પ્રેક્ટિસ કરાવતા હતા. એ બે વર્ષ એ બે વર્ષ એણે નદીમાં પ્રેક્ટિસ કર્યું ને પછી જ્યારે ડાયરેક્ટ નેશનલમાં ગયો તો એ ગોલ્ડ મેડલ સાથે જ આવેલો હતો.
સ્વિમિંગમાં ડિપ્લોમા ડિપ્લોમા કરેલું છે, સ્વિમિંગમાં ડિપ્લોમા, કોચિસ ડિપ્લોમા કરેલું છે કે તમે કેવી રીતના હવે છોકરાને ડેવલપ કરવાના આવે તે બધું શીખવેલું છે. કેમ કે મારો જે ટાર્ગેટ છે, હમણાં ગોલ છે કે છોકરાઓને જે જે મેં કરી નહીં શક્યો તે મેં પેરા મારે પેરા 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 છોકરાને મારે જે કરવું છે કે ઓલિમ્પિક મારા છોકરાને બી પહોંચાડવું. મેં જે મેં નહીં કરી શક્યો તે બીજાને કરવું છે.
જેનિશની આ સફળતા આપણને શીખવાડે છે કે જીવનમાં અસફળતાનો અર્થ એ નથી કે આપણે પોતાના કદમ અટકાવી દઈએ, પરંતુ આપણે આપણી કમજોરીને જ આપણી શક્તિ બનાવી મક્કમતાથી દરેક પડકારને ઝીલી હસતા હસતા ડગ ભરીએ તો એક દિવસ લક્ષ્ય સુધી અવશ્ય પહોંચી જ શકીએ છીએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ.
દોસ્તો, તમે ડ્રાયફ્રૂટ્સના લાડુ કે ઘણા પૌષ્ટિક વ્યંજન આ શિયાળામાં ખાતા હશો, જે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે અને આમાંનું જ એક ડ્રાયફ્રૂટ એટલે કાજુ. તો આવો આજે તમને બતાવીએ કે આ કાજુની ખેતી કેવી રીતે થાય છે અને કેવી રીતે ડાંગ જિલ્લાની મહિલાઓ કાજુ તૈયાર કરીને બની છે આત્મનિર્ભર.
જો કોઈ તમને કહે કે ગુજરાતમાં મોટા પ્રમાણમાં કાજુની ખેતી થાય છે, જી હા, તમે સાચું સાંભળ્યું છે. ગુજરાતના ડાંગ જિલ્લામાં કાજુ ઉગાડવામાં આવી રહ્યા છે. દોસ્તો, તમે કાજુ તો ખાઓ છો, પણ શું તમને ખબર છે તેની ખેતી કેવી રીતે થાય છે?
વાવેતરની અંદર આપણે ગણીએ તો ત્રણ મહિના જેવો સમય લાગે છે કાજુ ઉછેર રોપ બનાવવામાં. પછી પ્લાન્ટ લગાડી અને એનું જે ફ્લાવરિંગ છે એ ફ્લાવરિંગ ટકાવવા માટે કાજુના કાજુમાં ફ્લાવરિંગ થાય ત્યારે એ ટકાવવા માટે એના જે કાંઈ દવાના છંટકાવો છે, આ જે સમયસર થતા રહે તો એની અંદર ઉત્પાદન બહુ સારામાં સારું મળી શકે છે. ખેતી સારી છે અને થોડી કઠિન પણ છે, પણ સમય અને ટેકનોલોજી અત્યારે જે છે એની અંદર સરળ સરળતાથી કાજુ ગમે ત્યાં પકવી શકીએ એવી સ્થિતિ અત્યારે ઊભી સરકારે કરી દીધી.
વિનંતી છે. આજે આપણને રસોચિત પ્રવચન આપશે અને માર્ગદર્શન આપશે.
આ કાજુની ખેતી વિશે તો તમે જાણકારી મેળવી લીધી, હવે જાણો કે કાજુ પ્રોસેસિંગ યુનિટમાં કેવી રીતે તૈયાર થાય છે. આ ઉત્પાદિત રો કાજુ ડાંગની જુદી જુદી સખી મંડળીઓ દ્વારા ખેડૂતો પાસેથી ખરીદીને તેને પ્રોસેસિંગ યુનિટમાં લાવવામાં આવે છે.
આપણા ડાંગ જિલ્લામાં આ જે કાસુ કાજુ પ્રોસેસિંગ યુનિટ છે એ પ્રખ્યાત છે. બધાને ખ્યાલ છે કે ભાઈ, સુબીરની અંદર રોશની સખી મંડળ અને નર્મદા સખી મંડળ દ્વારા આ સરસ મજાનું કાજુ પ્રોસેસિંગ યુનિટ અહીંયા કાર્યરત છે.
સૌપ્રથમ એ લોકો બોઈલર એ એની ગ્રેડિંગ કરે છે, કાજુ ખરીદીને અને બોઈલર મશીનમાં નાખે છે. છ કલાકની એ એ લોકો બાફે છે અને કાઢીને એ લોકો મશીનમાં એ લોકો ફોડવાનું કામ કરે છે. પછી એ લોકો ચાર કલાક માટે ડ્રાયર મશીનમાં કડક કરવા માટે મૂકે છે. એમાંથી કાઢીને એ લોકો ગ્રેડિંગ માટે સરખા પીલિંગ માટે પીલિંગ કરે છે અને પીલિંગ કર્યા બાદ એ લોકો ગ્રેડ પ્રમાણે એ, બી, સી એવા અલગ અલગ ગ્રેડ કરે છે અને પેકિંગ કરે છે.
અમને બસો રૂપિયા રોજ મળે અને વીસ બહેનો કામ કરીએ તો એક દિવસ પછી અમે બોઇલિંગ કરીએ, બીજા દિવસે કટર પર જઈએ અને પછી ડાયરમાં મૂકીએ, ફિલિંગ કરીને પછી ગ્રેડ છૂટા પાડીએ. એટલે અમને વીસ બહેનોને રોજગારી અહીંયા મળે તો અમે બહાર અમારે જવું નહીં પડે.
આમ કાજુ પ્રોસેસિંગ થકી ડાંગમાં સખી મંડળની મહિલાઓ ઘર આંગણે જ રોજગારી મેળવી રહી છે.
દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આ વર્ષે ડાંગમાં આ મહિલાઓ દ્વારા નવ ટન કાજુનું એકત્રીકરણ કરવામાં આવ્યું છે.
સખી મંડળની બહેનોને રિવોલ્વિંગ ફંડ, એમની પોતાની બચત, બેંક દ્વારા કેશ ક્રેડિટ અને ડીઆરડીએ દ્વારા સીઆઈએફ કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ જે રકમ આપી હતી એ રકમમાંથી આ બહેનોએ અને ડીઆરડીએ મનરેગાના સહયોગથી આ જે ભવન છે કાજુ પ્રોસેસિંગ યુનિટનું એ એમને વર્કશેડ બનાવી આપ્યો છે અને બહેનો બે હજાર નવથી સખી મંડળની બહેનો અહીંયા કાજુ પ્રોસેસિંગ યુનિટ કરી રહી છે. જ્યારે કાજુની જ્યારે સિઝન આવે છે ત્યારે કાજા કાચા જે માલ છે કાજુ એ બહેનો કલેક્શન કરે છે. આ વર્ષે નવ ટન જેવો કાચો માલ એમણે કલેક્શન કર્યો છે અને નવ લાખ જેવું એમને આવક એમને ઉપાર્જન કર્યું છે.
આગળ આ બહેનો એક છૂટક રોજકામ કરતા હતા, જ્યારે હવે ઘર બેઠા પાંચથી છ હજાર જેવી પગાર લે છે અને એ લોકોનું ઘર બેઠા પોતે બી ઘર સંભાળે છે અને છોકરાઓનું બી અભ્યાસ કરાવે છે.
ડાંગ જિલ્લામાં કાજુની બોલબાલા છે. આ કાજુ ગુજરાતની સાથે સાથે બીજા રાજ્યોમાં પણ મોકલવામાં આવે છે. આના લીધે ખેડૂતો અને મહિલાઓને પ્રોત્સાહન પણ મળે છે. ગુડ ન્યૂઝ ટીમ સાથે મુનીરા શેખનો રિપોર્ટ.
ધર્મ એ વ્યક્તિને સંકુચિત નહીં પણ વિશાળ બનાવે છે. આવો મળીએ મોહમ્મદ સુલેમાન ભાઈને કે જેમણે હિન્દુ શાસ્ત્રોનો ખૂબ ગહન અભ્યાસ કર્યો છે.
રામ મંદિર બની ગયું, ખૂબ આનંદ થયો, ખૂબ ગર્વ થયો કે એક સારું ધાર્મિક સ્થાન જે ખૂટતું હતું ભારત દેશને એ હવે બનવા જઈ રહ્યું છે ને ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે.
આ શબ્દો છે રાંદેર વિસ્તારમાં રહેતા મુસ્લિમ સ્કોલર મોહમ્મદ સુલેમાનના. તેમના ઘરે અનેક ધાર્મિક પુસ્તકોનો સંગ્રહ જોવા મળે છે, જેમાં કુરાન ઉપરાંત ઉર્દુ ભાષામાં રૂપાંતરિત રામાયણ અને ભગવદ્ ગીતા પણ છે. તેમને આંખે ઓછું દેખાય છે, છતાંય રોજ રામાયણ અને ભગવદ્ ગીતા બિલોરી કાંચ લઈને પણ તેનું પઠન કરે છે.
ભગવદ્ ગીતાનો સ્ટડી વધારે કરું છું, કેમ કે એમાં દરેક શ્લોકના દરેક ચરણમાં દરેક શબ્દમાં ગૂઢાર્થ છુપાયેલો છે અને એનું ચિંતન કરતાં કરતાં પરમાત્મા સાથે કદાચ જોડાણ થઈ ગયું હોય એવું લાગતું હોય છે. નવમા અધ્યાયનો ચોત્રીસમો શ્લોક પ્રેરણાદાયી મને કે ઓમ, પહેલાં તો ઓમનો અર્થ સમજવો જોઈએ. ઓમ એટલે પરમાત્મા અને મન મના ભવ મગ ભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ, અને મન મના એટલે મારામાં મન પરવ, પરમાત્મા કહે છે. હું ભક્તો એટલે મારો ભક્ત બન, બીજો બીજાઓને મારો ફેન છે એમ નહીં કહેતો, પણ મને તું ફેન ગણ, હું તારો ફેન છું એવું નહીં, પણ ભગવાન કહે છે, પરમાત્મા કહે છે કે હું મોટો ફેન તો હું છું, મને ગણો. અને મધ્યાજી એટલે મને પ્રણામ કર, મા નમસ્કુરુ એટલે મને નમસ્કાર કર. અને નમસ્કારનો અર્થ જો વિશેષમાં કહું તો ન એટલે નમ્રતા શીખવે છે, મ એટલે મદદ શીખવે છે, સ એટલે સેવા શીખવે છે, કા એટલે સારા કાર્યો શીખવે છે અને ર એટલે રક્ષા. રક્ષા કોની? તો આપણા ભાઈ બહેનની તો ખરી જ, મા બાપની તો ખરી જ, સાથે આપણા મહાન ભારત દેશની રક્ષા પણ. અને આ પાંચ શબ્દો નમ્રતા, મદદ, સેવા, કાર્યો અને રક્ષા, એમાંથી પહેલો પહેલો અક્ષર લઈ લો તો તેનાથી આપણો એક આ નવમા અધ્યાયનો ચોત્રીસમો શ્લોક નમસ્કારનો બનશે અને એ દરેકે અપનાવવાની, દરેકે જીવનમાં ઉતારવાની ખૂબ જરૂર છે.
તેમને રામ અને કૃષ્ણમાં ઊંડી શ્રદ્ધા છે. તેમણે પોતાના જીવનમાં ઓગણસિત્તેર વર્ષની ઉંમરમાં પચાસથી વધુ વખત ભગવદ્ ગીતા વાંચી છે અને તે માર્ગ પર ચાલી, તેને પોતાના જીવનમાં પણ ઉતારી. એટલું જ નહીં, ત્રીસ જેટલા સેમિનારમાં ભગવદ્ ગીતા વિશે માહિતી પણ આપી. આ વાત અભિવ્યક્ત કરે છે કે રામ કે કૃષ્ણ કોઈ એક ધર્મ પૂરતા મર્યાદિત નથી અને મોહમ્મદ સુલેમાન જેવા અભ્યાસુ લોકો જ કોમી ઇખલાસનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી એઝાઝ શેખનો રિપોર્ટ.
પેઢી દર પેઢી આપણા બાળકો વધુ હોશિયાર અને સ્માર્ટ બનતા જાય છે. આનું ઉત્તમ ઉદાહરણ છે મોરબીની અંગ્રેજી માધ્યમની શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી અચ્યુત પાડલિયા, કે જેણે બનાવ્યું છે એક રેપ સોંગ. આ રેપ સોંગમાં તેણે વર્ણવ્યું છે મહારાણા પ્રતાપનું જીવન કવન.
तिल मिलाया मान जा पहुंचा अकबर के दरबार में, बोला मालिक सेना दो ना देर करो संभार में। अकबर ने भी हामी भर दी, बोला जाओ वीर महान मुगलिया परचम लहराओ, कदमों में रखो मेवाड़िया। एक लाख की सेना ले फिर निकला मान चढ़ाई को, कांप उठे ये अंबर धरती ऐसी कोई लड़ाई हो। इतनी भयावह सेना की जब चलती मौत बरसती थी, मेवाड़ धरा पे न मर्द बचे बस चारों ओर तबाही हो। उत्सव सा माहौल बना, राणा का शीश चमकता था, एक एक का रक्त रगों में ज्वाला बन के उबलता था। आया पैरों पर चल के वो घुटनों के बल भागेगा, एक अकेला राजपूत दस दस मुगलों को काटेगा। बना के सरिया सजा के सर पर हल्दी घाटी कुछ करे, दस हजार की सेना ले राणा के रण में कूद पड़े। रणभेरी की गर्जन सुन पूरा रगबल था कांप गया, इधर से आया उधर से आसन भर में गर्दन काट गया। लांग गया वो राजपूत छह छह फीट के अफगानों को, तीरों से छल्ली करते थे वीर मुगलिया ठालों को। राणा की सेना रण में जैसे कोई खेल दिखाती थी, शीश चौखट के गिरा इधर उधर, फिर फिर लड़ती जाती थी। मार कार से डर कर बोले भागो भागो जान बचाओ, तो भोगे मुँह खुलवा दो, काल से हमको मान बचाओ। आग उबलने लगी वो तो कोई राणा के रणधीरों पर, मृत्यु को खेल समझने वाले मेवाड़ी उन वीरों।
महाराणा प्रताप जी का मैंने ये रैप सॉन्ग इसलिए चुना क्योंकि बहुत सारे लोगों को उनके जीवनी के बारे में हम बोल के बताते हैं तो उनको नहीं पसंद आता। तो नेशनल हीरोज़ के बारे में बताने के लिए हम बोल के बताएंगे तो उनको बोरिंग लगेगा। तो मैंने ये रैप सॉन्ग चुना जिनसे उनको मैं कह सकता हूँ और उनके दिलों को पहुँचाने की कोशिश कर सकता हूँ कि हमारे महाराणा प्रताप जैसे हीरोज़ कैसे जीते थे, वॉर में कैसे लड़ते थे।
राणा आए बीच समर, मौत का तांडव शुरू हुआ। रक्त की प्यासी खड़गा हाथ मुगलों का मर्दन शुरू हुआ। चेतक भी चौगड़िया पीटा कोसे मारता जाता था। राणा की पुतली फिरी नहीं, चेतक फिर से मुड़ जाता था। भाला निकला राणा का, वो देह चीरता जाता था। मेवाड़ नरेश में काल दिखे, वो मान रक्त का प्यासा था। दूर कहीं हाथी पर बैठा राणा को अभिमान दिखा। चेतक सर पर दौड़ पड़ा, वो अकबर का अभिमान दिखा। पलक झपटते ही चेतक हाथी के ऊपर चढ़ाया। मान सिंह की आंख खुली तो एक लिंग अवतार दिखा।
ઉત્તમ ખેતી, મધ્યમ વ્યાપાર અને કનિષ્ઠ નોકરી, આ કહેવત યાદ છે ને? પણ આજે પરિસ્થિતિ બદલાઈ છે. વ્યાપાર એક ઉત્તમ વિકલ્પ બન્યો છે. પણ આજે કેટલાક ઉદાહરણો એવા પણ છે કે જે ખેતી ઉત્તમ હોવાની ખાતરી આપે છે. આવો મળીએ અંકલેશ્વરના એક ખેડૂત યશવંતભાઈને કે જેમને કૃષિ જાગરણ મંચ દ્વારા મિલિયનર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
મેં શરૂઆત જ ખેતીથી કરી હતી. મારા બાપ દાદાનો પણ આ ધંધો છે, ખેતીનો ધંધો હતો અને તે એમના બાપ દાદાના હસ્તકથી મેં ખેતીની શરૂઆત કરી. પહેલાં હું પરંપરાગત ખેતી કરતો હતો, તેમાં જુવાર, તુવેર, કપાસ વગેરેની ખેતી કરતો હતો. બાદમાં પાણીની સગવડ થવાથી મેં કેર અને ગન્નાની ખેતી ચાલુ કરી. આ બધું કરવા છતાં મને કંઈક નવું કરવાની ઈચ્છા પહેલેથી મનમાં થતી હતી ને તેમાં મેં ઇઝરાયલમાં ગ્રીન હાઉસમાં જે ખેતી કરે છે એના વિશે મેં જાણ્યું, તો એનો પણ મેં અભ્યાસ કર્યો. બાદમાં ગુજરાતમાં નવસારી અને સુરત જિલ્લામાં જે ગ્રીન હાઉસ બનેલા હતા એની મેં મુલાકાત લીધી. તે ઉપરાંત મહારાષ્ટ્રમાં નાસિકની આજુબાજુ જે ગ્રીન હાઉસ બનેલા હતા એની પણ મેં મુલાકાત લીધી. આ બધા ગ્રીન હાઉસની મુલાકાત લીધા પછી મને ગ્રીન હાઉસમાં ફૂલની ખેતી કરવાની મને ઈચ્છા થઈ કે જેમાં મને સારી આવક દેખાય. એટલે મેં બે હજાર બારમાં એક પહેલો એક એકરનો એક ડમ મેં તૈયાર કર્યો અને એમાં મેં જરબેરા અને ફૂલની ખેતીની શરૂઆત મેં કરી. આ ખેતી કરવાથી મને ઘણો લાભ થયો. એક તો મારા આત્મવિશ્વાસ પણ વધ્યો અને આવક પણ મને એમાં દેખાય. એટલે મેં બે હજાર પંદરમાં બીજું એક એકરનું ડીમ ગ્રીન હાઉસ બનાવ્યું, જેમાં મેં વિદેશી ફૂલ જીપ્સો ફૂલાની ફીલાની મેં ખેતી કરી, જેમાં પણ મને હું સફળ થયો. ત્યારબાદ બે હજાર અઢારમાં એક વિદેશી ફૂલ ઓર્ચિડની મેં ખેતી શરૂ કરી, જેના માટે પણ મેં એક એકરનો મેં ડોમ બનાવ્યો. આ ત્રણે ત્રણ ડોમમાં મારા ફૂલની ફૂલની ખેતી ચાલે છે. આ ફૂલની ખેતી છે ને બહુ નાજુક ખેતી છે અને એમાં આપણે કંઈક પણ ભૂલ કરીએ ને તો એની માથા માઠા પરિણામ ભોગવવાના આવે છે. એટલે એના માટે ખાસ તો ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે અમે ગ્રીન હાઉસમાં નેટ રાખી છે ઉપર, પછી ફોગર રાખ્યા છે, જેનાથી અમે અંદરનું મેન ટેમ્પરેચર પણ મેન્ટેન કરીએ છીએ અને એને પાણીની જે જરૂરિયાત છે તે અમે ડ્રીપ મારફતે આપીએ છીએ. એટલે એને પૂરતું જ પાણી મળે અને વધારે પણ પાણી નહીં જોઈએ અને ઓછું પાણી હોય તો પણ નહીં ચાલે. ફૂલોનું હાર્વેસ્ટિંગ કરી એનું પેકિંગ કરી દેશના મોટા મોટા શહેરોમાં હું મોકલું છું, જેવા કે સુરત, બરોડા, અમદાવાદ, દિલ્હી, ઇન્દોર. આ શહેરોમાં અમારા એક એક વેપારીઓ નક્કી કરેલા છે, જેમને હું અહીંથી બોક્સમાં ફૂલ પેક કરીને મોકલી આપું છું અને તેઓ માર્કેટમાં વેચાણ કરીને અને જે કંઈ આવક થાય છે તે લોકો મને પેમેન્ટ કરી દે છે. જૂની ચીલાચાલુ ખેતી છોડીને કંઈક નવું હટકે કરો અને એમાં મહેનત કરીને મહેનત જો કરશો તો તમને અવશ્ય સફળ થશો. તમે જે કંઈક નવું કરો છો ને તેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી સહાય મળે જ છે, જેનો પણ તમે લાભ મેળવી શકો છો અને રાજ્ય સરકાર તરફથી સલાહ પણ મળી રહી છે.
ગુડ ન્યૂઝ ટીમ સાથે અંકલેશ્વરથી ગૌતમ પટેલનો રિપોર્ટ.
તો દોસ્તો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. Episode આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.